નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. શું તમે મેષ રાશિના છો? શું તમને લાગે છે કે છેલ્લા થોડા સમયથી મહેનત પ્રમાણે ફળ નથી મળી રહ્યું? તો તૈયાર થઈ જાઓ, કારણ કે 2026 એ તમારું વર્ષ છે. આ કોઈ સામાન્ય વર્ષ નથી, પણ મેષ રાશિ માટે the year of transformation છે. આવનારા 12 મહિનામાં કયા ગ્રહો તમારી કિસ્મત પલટાવશે, ક્યારે તમારે સાવધાન રહેવું પડશે અને કયા મહિનામાં તમારા ઘરે લક્ષ્મીજી પધારશે? આજના આ 30 મિનિટના સ્પેશિયલ વિડીયોમાં આપણે Career, ફાઇનાન્સ, Love, હેલ્થ અને સચોટ ઉપાયો વિશે ઊંડાણપૂર્વક વાત કરીશું. વિડીયોના અંતમાં હું એક એવી સિક્રેટ ટિપ આપીશ જે મેષ રાશિના જાતકો માટે ગેમ ચેન્જર સાબિત થશે, તો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોડાયેલા રહેજો. 2. પ્લેનેટરી પોઝિશન, ગ્રહોની સ્થિતિ. મિત્રો, 2026માં મુખ્ય ત્રણ ગ્રહો રમત રમવાના છે: શનિ, સેટર્ન, ગુરુ, જુપિટર અને રાહુ કેતુ. જુપિટર ગુરુ, વર્ષની શરૂઆતમાં ગુરુ તમારા ચોથા અને પાંચમા ભાવ પર પ્રભાવ પાડશે, એટલે કે પ્રોપર્ટી અને સંતાન સુખના યોગ છે. સેટર્ન શનિ, શનિદેવ તમારી રાશિના 12મા ભાવમાં રહીને તમને શિસ્ત, ડિસિપ્લિન શીખવશે. આ સાડાસાતીનો પ્રારંભિક તબક્કો હોઈ શકે છે, પણ ગભરાવાની જરૂર નથી. શનિ માત્ર મહેનત કરાવે છે, અન્યાય નહીં. રાહુ અને કેતુ, રાહુ તમારી વિદેશ યાત્રાના યોગ પ્રબળ બનાવશે. સમરી: 2026 એ તમારા માટે કર્મા એન્ડ રિવોર્ડનું વર્ષ છે. તમે જેટલી પ્રામાણિકતાથી કામ કરશો, એટલું જ મોટું વળતર મળશે. 3. Career અને બિઝનેસ, ઊંડાણપૂર્વક વિશ્લેષણ. હવે વાત કરીએ તમારા કરિયરની. જોબ સીકર્સ, જે લોકો લાંબા સમયથી સરકારી નોકરી, ગવર્મેન્ટ જોબ માટે ટ્રાય કરે છે, તેમના માટે માર્ચથી ઓગસ્ટનો સમય સુવર્ણ છે. કોર્પોરેટ લાઈફ, જો તમે IT અથવા બેન્કિંગ સેક્ટરમાં છો, તો અપ્રેઝલ અને પ્રમોશનની પૂરી શક્યતા છે. પણ યાદ રાખજો, don't react, just act. Office પોલિટિક્સમાં પડતા નહીં. બિઝનેસ, જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો છો, ખાસ કરીને રિયલ એસ્ટેટ, ઇમ્પોર્ટ એક્સપોર્ટ કે ડિજિટલ માર્કેટિંગમાં, તો 2026ના મધ્યમાં તમને મોટી સફળતા મળશે. ઇન્વેસ્ટમેન્ટ ઇન બિઝનેસ, નવી ભાગીદારી, પાર્ટનરશિપ કરતા પહેલા કાગળિયા બરાબર તપાસી લેવા. પ્રો ટિપ: તમારા બોસ કે ક્લાયન્ટ સાથે દલીલબાજી ટાળજો, ખાસ કરીને શનિવારના દિવસે. 4. મની અને વેલ્થ, લક્ષ્મી પ્રાપ્તિ. પૈસાની બાબતમાં મેષ રાશિવાળા હંમેશા રિસ્ક ટેકર્સ હોય છે. વેલ્થ ગેઇન, આ વર્ષે તમને અણધાર્યો ધનલાભ થઈ શકે છે. જૂની ઉઘરાણી પાછી આવશે. જો કોઈ કોર્ટ કેસ પ્રોપર્ટી માટે ચાલતો હોય, તો ચુકાદો તમારા પક્ષમાં આવી શકે છે. સેવિંગ્સ, ઇન્કમ વધશે, પણ તેની સાથે ખર્ચ પણ લાઇન લગાડશે. ખાસ કરીને લક્ઝરી આઇટમ્સ પાછળ ખર્ચ થશે. સ્ટોક માર્કેટ, જો તમે શેર બજારમાં રોકાણ કરો છો, તો લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ફાયદો કરાવશે. ઇન્ટ્રાડેમાં સાવધાન રહેવું. કોશન: ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં કોઈને મોટી રકમ ઉધાર આપવી નહીં, પાછા આવવાની શક્યતા ઓછી છે.
5. લવ, મેરેજ અને ફેમિલી, સંબંધોની મધુરતા. પ્રેમ અને પરિવાર વગર જીવન અધૂરું છે, ખરું ને? સિંગલ્સ, જો તમે સિંગલ છો તો 2026માં તમારા જીવનમાં કોઈ ખાસ વ્યક્તિની એન્ટ્રી થશે. કમિટમેન્ટ આપતા પહેલા થોડો સમય લેજો. મેરિડ કપલ્સ, પતિ પત્ની વચ્ચે થોડી તકરાર થઈ શકે છે, પણ તે પ્રેમમાં વધારો કરશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા દંપતીઓ માટે વર્ષનો ઉત્તરાર્ધ, સેકન્ડ હાફ ખૂબ જ શુભ છે. ફેમિલી, માતાપિતાના આશીર્વાદ લેતા રહેજો. ઘરમાં કોઈ માંગલિક પ્રસંગ, લગ્ન કે વાસ્તુ આવવાની પૂરી સંભાવના છે. એડવાઇસ: તમારા પાર્ટનર પર શંકા કરવાનું છોડો અને ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરો. હેલ્થ અને લાઇફસ્ટાઇલ, સ્વસ્થ કાયા. મેષ રાશિનો સ્વામી મંગળ છે, જે તમને એનર્જી આપે છે. પણ 2026માં તમારે તમારી એનર્જી સાચવવાની છે. ફિઝિકલ હેલ્થ, વર્ષની શરૂઆતમાં પેટ અને પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. બહારનું જમવાનું ટાળજો. મેન્ટલ પીસ, શનિની અસરને લીધે ક્યારેક ઓવરથિંકિંગ કે સ્ટ્રેસ વધી શકે છે. સોલ્યુશન: દરરોજ 15 મિનિટ ધ્યાન, મેડિટેશન અને સૂર્ય નમસ્કાર કરો. રાત્રે વહેલા સૂવાની આદત પાડો. 7. રેમેડીઝ અને કન્ક્લુઝન, સચોટ ઉપાયો. હવે સૌથી મહત્વનો ભાગ, ભાગ્ય બદલવાના ઉપાયો. 1. હનુમાન ચાલીસા. દરરોજ સવારે અથવા સાંજે હનુમાન ચાલીસાના પાઠ કરો. મંગળવારે હનુમાનજીના મંદિરે જઈને સિંદૂર ચઢાવો. 2. ડોનેશન. ગરીબ બાળકોને શનિવારે કાળી વસ્તુઓ, જેમ કે છત્રી કે બૂટ, અથવા મંગળવારે લાલ ફળ દાન કરો. 3. મંત્રા. ઓમ ક્રાંગ ક્રીં ક્રૌં સ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરવાથી મંગળ મજબૂત થશે. ફાઇનલ વર્ડ્સ: મિત્રો, 2026 તમારી ધીરજની કસોટી કરશે, પણ અંતે તમને વિજેતા બનાવશે. હિંમત હારશો નહીં, કારણ કે મેષ રાશિના લોકો ક્યારેય હારતા નથી, કાં તો જીતે છે, કાં તો શીખે છે. જો તમને આ માહિતી ગમી હોય તો લાઇક બટન દબાવો, કોમેન્ટમાં જય હનુમાન લખજો, શેર કરો તમારા મિત્રો સાથે જે મેષ રાશિના છે. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, પોઝિટિવ રહો. જય શ્રી કૃષ્ણ.